डॉन का इंतजार तो 11 मुल्कों की पुलिस करती है, लेकिन डॉन को पकड़ना मुश्किल नहीं, नामुमकिन है। ये don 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 don. આજે આવો ડાયલોગ કેમ મારે ખબર? પેલો બચ્ચનનો ડાયલોગ મારે. હવે બચ્ચન મળી ગયા મને. જો છે ને, હું શું કહું, આપું જવાનું આમ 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 ઊંચું જવું પડે આમ.
હું બોલો ને, તમે કયો ત્યાં આવો, હાલો ને. મારી હાઈટ જ, ના ના, મારી હાઈટ જ એટલી છે ને કોઈ આવી નહીં શકે.
અચ્છા એવું છે, આમ આમ જવું પડે. માથે હું બાંધ્યું આવું?
માધે છે ખુશ્બુ ગુજરાતની શાન છે આપણી ઉપર, આખો ગુજરાત ન્યા જ છે.
અચ્છા અચ્છા, માથા ઉપર
માથા પર પાઘડી ઉપર
પાઘડી ઉપર લાયો. અને આ ફાળી બાળી બધું આમ
એ ખાઈ કે પાન બનારસ વાલા ભાઈ, બનારસી.
બનારસનું પણ ક્યાંથી લાયા તમે?
હા બનારસ તો ન્યા જ લવાય ને. પાન ખાધું ત્યાંથી કોઈ નહીં. એ ક્યાં એમાં ઘણા બધા કલર લાગે લાકડીમાં.
લાકડી આ કલરે કલર જો હું લાવ્યો, મેળામાં જ લાવ્યો તો
એમ કયો મેળો? તને તનનો લાગે તો એવું જ, તને તને મેળામાં તો એવું લાગે.
સીધા ભાઈ અહીંયાથી.
એમ સીધા ડાયરેક્ટ અહીંયા ભાવનગરના ગાંઠિયા ખાવા હે?
પાઉં ગાંઠિયા, ખાલી ગાંઠિયા.
ગાંઠિયા જ ખાલી. હા,
આ બધા હવારના પાઉં ગાંઠિયા પાઉં ગાંઠિયા કરે
એ બપોર પછી હોય, ટાઢો પૂરો ને ત્યારે.
ત્યારે હોય.
હા,
તો તમે આમ હું શું કહું, તમને પ્રચારમાં બોલાવો બધા?
હે આમ યોગ્ય હોય તો બોલાવે, આમ જેવું જેનું ઓલી હોય વ્યવસ્થા એ પ્રમાણે બોલાવે.
પ્રચારમાં બોલાવો? જવાનું પ્રચારમાં આ વખતે?
હવે એ બોલાવે તો આપણે ક્યાં ના છે કોઈને, પણ જે સારું કામ કરતું હોય એમાં આપણે
અચ્છા, મજા આવે પ્રચાર જવા જવાની?
મજા આવે ને, જે લોકો સારું કામ કરતા હોય લોકોના.
બાકી
બાકી શું હોય, બાકી મોજે મોજ જ હોય.
બાકી મોજે મોજ. એવું ખજૂરભાઈ શું કરે?
હા, ખજૂરભાઈ જલસા એની રીતે કામ કરતા રહીએ ને મોજે મોજ હોય ને યાર, તો એમાં કાંઈ ન ઘટે એમાં.
જલસા. ટીમ જબરી બનાવી હો તમે. એક આમ ઉપર આમ ઊંચું ઊંચું, એક આમ નાના નાના આવ લાય હો. બાકી બધું શાંતિ ને?
બાકી તો શાંતિ જ તે. ભોજન કર્યું કે નહીં?
ખાવાનું ખાધું ના? બાકી લગભગ બાકી બાકી.
બાકી છે તો આવો, અમારું ભાવનગર જ તે ભાવ ભર્યું છે, તમને થોડી ના પડે.
આઈ હતું હો હવારમાં, હવાર હવારમાં આવ્યું કે ભાવ ભરેલું ભાવનગર, એમ ભાવનગર જેવું ક્યાંય નહીં એમ. આ બાજુ આયા તમે?
મને એમ થયું કે મારી હાઈટ બહુ લાંબી ને તો મેં કીધું હા
દેખાણા નહીં. મેં કીધું કેમ આમ થયું? બાકી બધું ભાવનગરમાં કેવું?
ભાવનગરમાં મોજે મોજ જ હોય ને.
ટિકિટ જોતી
ટિકિટ હમણાં કંઈક વાતચીત થાય તો અમે લઈ લઈએ.
ક્યાં નહીં આપું? અમદાવાદ નહીં આપું, સુરત નહીં આપું?
ના ના, રાજકોટની આપો તો લેવી છે.
અહીંયા બહુ ડખા હાલે હો હમણાં, અહીંયા નથી જવાયું, ખોટું લાંબુ થઈ જાય. આવો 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 આવો.
કેમ છે?
બહુ મજામાં. તમે?
મજામાં? બસ જલસા જલસા.
આમાં દેખાતું નથી, આમ આમ બધું ભેગું થઈ જાય.
હે, હું તો એટલે ભોગતો ને હું યાર, આમ તો જો તમે તો કે કાને ભોગે છો.
મારે એટલું જ છે.
નવરાત્રી આવી ગઈ હું ભાઈ?
હા, ગરબા રમવાના.
હે
અમે મણિયારા રે ગોકુળ ગામના, હર મનને વાચે રે.
ગામના, વાહ ભાઈ વાહ, નંબર 1 બાકી તમે.
વાહ,
ગરબા કરતા તો ટીટોડો મજા આવે, હાઈટ ટૂંકી હોય ને એને.
આપણને આ ટૂંકી હાઈટ વાળાને કે ટીટોળા મજા આવે.
હે ટીટોડો, આ ઈ પણ ઢેબલા મને ટીટોડો હારો લાગે, એ વાત એ હાચી.
હા, અત્યારે તો ગરબાની જગ્યાએ પેલું બધું વાંચતું છે ને ચૂંટણી વાળા પેલા સાઉન્ડ લઈને.
સાઉન્ડ એનો માયક ડીજે વાજ્યા કરે બધે, અમારા પક્ષમાં આવો, અમારા પક્ષમાં આવો. હા, અમારે જવું છે કે પક્ષમાં? ભાવ હારો છે. હે, ભાવ હારો છે.
કેટલો ભાવ આપે?
ભાવ છે ભાવનગરનો ભાવ
હા, બહુ ભાવ છે. એટલે ભાવનગરનો ભાવ અને પક્ષનો ભાવ અને ભાજપનો કોંગ્રેસનો, ઓલી આમ આદમી પાર્ટી બધા પૈસા આપે છે, બધા.
બધા આપે છે. કેટલા આપે છે?
હે, એ તો માણા પ્રમાણે. આ ભાઈનો બહુ બહુ ભાવ છે, લંબાઈ પ્રમાણે ભાવ આપે.
તો તમને ઓછો
હે, મારો ભાવ નો આવે એટલે હું નો જોઈ કે
સભા બભા થાય?
સભા એટલે વાત આવો જો, અમારા ગામમાં પમદી સભા થઈ.
કોમતી થઈ?
હા, ચલો નેતા ભાષણ કરતા હતા, અમારા પક્ષમાં જો ભ્રષ્ટાચાર માટે જગ્યા નથી, અમારા પક્ષમાં ખોટું કરાવવા માટે જગ્યા નથી, અમારા પક્ષમાં પૈસા ખાવા માટે જગ્યા નથી. એક ભાઈ ઉભા થયા, એ કે કેમ હાઉસફુલ થઈ ગયું છે?
હાઉસફુલ થઈ ગયું.
હાઉસફુલ થઈ ગયું છે.
હાઉસફુલ થઈ ગયું છે
હાઉસફુલ તો થઈ જ જાય ને, સાયકલ લાગી તો હાઉસફુલ થાય ને.
એવું.
હા હા,
એટલે તમારે જોતી ટિકિટો
હું હા હું કરે કઈક તો ખરી.
કોને મને આપી દો ને, મને મારા ગામની આવ્યો કરદેજ નહીં, મારું પાકીટ ચોરાઈ ગયું.
તમારે ક્યાં નહીં આપું? પાકીટ ચોરાઈ ગયું એસટીમાં?
હા, ના રિક્ષામાં. હા, એટલે ટિકિટ મને રિક્ષાની આપો, ભાડું નથી મારી પાસે.
રિક્ષામાં પાકીટ ચોરાઈ ગયું. રિક્ષાની ટિકિટ? રિક્ષામાં ટિકિટ નો હોય,
નો
એસટીમાં ટિકિટ હોય.
એટલે હા યાર, ચૂંટણીના માહોલમાં બધું ભૂલાઈ ગયું યાર.
ટિકિટ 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 કરે બધા,
નેતાઓ તો પોતે યાદ નથી રાખતા, વસ્તુ આપીને આપણને ભૂલવાડી દે.
આપણને ભૂલવાડ દે.
હા, કોને મત આપ્યું તો ખબર નથી પડતી મારી બેટી.
ઉનાળામાં થોડીક છે ને બદામ ખાવ તો કઈક મગજ હાલે તમારો.
હા,
તો
ઉનાળામાં બદામ ખાવાની,
અલા ઉનાળામાં થોડી બધા હોય, ટાઢું લીંબુનું પાણી પીવાય તો
ટાઢું પાણી પીવાનું હોય. અરે તમે ક્યાંથી લાયા આવો બધું?
હે તો શેવડીનો રસ પી લ્યો,
ટાઢું પાણી હોય, શેવડી નસ પીવાય,
શેવડી રસ પીવાય તો હું ન પીવાય?
પણ એમાં બધો ખાંડ બાંડ નાખીને ન આપે ગળ્યું
તડકો ન લાગે.
ખાન બાન હાલે ને બધું યાર, હાલે.
હાલે.
આ ઝાડા નો થાય યાર.
હા, ઈ છે. આવો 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 આવો. અરે આખા આખા ઉભા, આવો આવો આવો, આમને બોલાવો.
આવો આવો,
આવો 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 આવો.
એ આવો, એ આવો ને ભાવનગરના ગાંઠિયા ખાવા અહીંયા આવો ને.
રામ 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 રામ. આવો મેદાનમાં આવો, મેદાનમાં આવો.
આમ
હા ભાઈ, એક આપણે છે ને, આપણે કામ કરવી, એક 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 પકડીને પકડીને લાવવાના, બરોબર આપણે?
તો દેખાય ચંદ્રમાં.
હા હા, તમારે નહીં, અમે તો તમને લાયા.
ઓકે ઓકે, હાલો.
આને તો ચંદ્ર પર લેવાય ત્યારે, ચંદ્ર ઉપર, જમીન ઉપરથી એટલે ચંદ્ર ઉપર લેવા.
ક્યાં લાયા? હા, એવું હતું.
કેવું લાગે
દાઢી બાઢી વધારવાનો શોખ પહેલેથી?
હા, પહેલેથી. પહેલેથી.
બાકી બીજું બધો શોખ?
બધો શોખ. બધો.
શેનો શેનો?
બધો બધો.
ચૂંટણી બૂંટણી લડવી?
નહીં.
તમે કહો બધો શોખ. આને કહો તમે બધો શોખ નો કહેવાય.
બધો શોખ નો કહેવાય.
ચૂંટણી કઈ રીતની લડવાની?
યુવા મોરચાની જેમ?
બોલી આપણા
બધા કે વિકાસ કર્યો, વિકાસ કર્યો, એમ વિકાસ ના ગોતી કીધા. વિકાસ કોને કર્યો, ક્યાં છે વિકાસ?
વિકાસ વાળાને ગોતી વિકાસ.
પાણી આવે છે ઘરે તમારા ઘરે?
ના ના, 8 દીધા નથી આવતું.
રસ્તો કેવો છે?
એ ખડબચડો છે.
એ છે તો ગટર લાઈન?
હા, ઈ નથી. બહાર ભૂંગળામાં પાણી બહાર નીકળે.
ઓહો, તો તમારે જ વિકાસ કરવો પડશે.
ભારે કરી.
બારે નીકળ્યા ચૂંટણીમાં તમે કયો નેતાઓને બધું કરશે અને 5 વર્ષ પછી ભાવે નહીં પૂછે આપણો.
પણ નેતાઓ જ નથી મળતા. નેતાને ઘણો મળવા કે નેતા નથી મળતા.
ટિકિટ હું લઉં તો કેમ લાગે? મને આપે તો હું કામ કરું હો.
સમજી અમારા ગામમાં પાછી સભા થઈ,
બોટાદ એસટી, બોટાદની ટિકિટ એક જોઈએ.
બોટાદની ટિકિટ બોટાદ વાળા અહીંયા આવી જાય ઉમેશભાઈ.
આમને આપવી પડશે ને. એવું
હા, ગઠબંધન કર્યું, અડધા ઘટે છે આમ આદમી વાળા કોંગ્રેસ ભેગા લીધા. આને તો બે જગ્યા વાવાઝોડું હુડુ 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 હુડુ. નીમુબેન બાબરિયા જીતી જાય, ઝીંચક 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 ઝીંચક. મજા આવી જાય.
મજા આવી ગઈ.
હા,
આ બધા ભેગા કરીને શું કરવાના છે?
કોણ?
આ બધા
હા, બધા ભેગા થયા છે હવે એક હારે.
આજે આજે આજ હવારમાં ભેગા થયા હતા.
ઝુંડ ભેગું થયું, ઝુંડ.
હવારમાં ભેગા થયા.
હા, ઝુંડ હવારમાં.
હા, હવારમાં કીધું તો હમણાં 10 વાગે.
હા, શક્તિ બાપુ આવ્યા હતા, ઈશુભાઈ આવ્યા હતા, પછી ઓલા મકવાણા આવ્યા હતા, બધા ભેગા થયા ને રેલી નીકળી.
હા, અને પછી
જોઈ ઓહો, આ તો જાણે શમશાનાથ રાજા એવડી લાગતી, નાની એમ થઈ ગઈ, આવડી મોટી રેલી હતી.
એટલી મોટી રેલી હતી ને કે ગણાઈ જતા હતા, 1 2 3 પૂરી થઈ જતા હતા.
હા, ઘણા જતા 2 3 4 5. હા,
એવડી મોટી રેલી હતી.
તો અમને ન બોલાવાય તો
કોને
અમને ન કહેવાય.
અમે બધા એમને મૂક્યા હતા.
તમે હુતા હતા?
અમે ન આવે.
હુતા હતા, હુતા હતા.
એ તો કીધું તું આવો તમે રેલીમાં.
કાલ તો કીધું તું તમને રેલીમાં આવવાનું.
કેવું જોઈએ ને તો ન આવે તમે.
ગાડીમાં જ પેટ્રોલ નહોતું, ક્યાંથી ના આવે?
કેટલીક વાર પેટ્રોલ આપ્યા હતા
પેટ્રોલ ના ઓલા બધા બહાર કૂપન વેચતા હતા લગભગ. હવે રામ જાણે કૂપન હતા કે પછી કવર હતા, ખબર ન પડી.
તો આવી જવાય ને તમારે.
સાયકલ મેં પંચર હતું, હું આવે?
એ કે સાયકલમાં પંચર હતું.
હમણાં એક અમારા આવ્યો બીજા સ્વભાવ કાઢવા અમારા ગામમાં.
ક્યારે? પમદી થઈ હતી કે 2 દી પેલા?
ના ના, ઓલો રૂપાલાનો વિરોધ નહીં ચાલતો? હા, તેથી તો જેવી નેતાએ ભાષણ કર્યું ને પબ્લિક પર દેકારો કર્યો, હોય હોય.
હા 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 હા.
નેતા કે સાંભળો સાંભળો, એ કે નહીં, ફરીને દેકારો કર્યો પબ્લિક, હોય હોય. નેતા કે મને શાંતિથી સાંભળો તો દરેક માણસને 300 300 રૂપિયા આપીશ, 300 300 રૂપિયા આપીશ, મને શાંતિથી સાંભળો.
કેટલા? તો પબ્લિક કેટલી હતી?
તે પબ્લિક તો ઘણી હતી.
હા,
પછી એક જણો ઉભો થયો, એ કે થોડાક નેતાજી વધારો, થોડાક વધારો. એ કે કેમ? એ કે હામા પક્ષવાળા દેકારો કરો ને 500 500 આપ્યા છે. આવું ચાલે છે ચૂંટણીમાં, બધું આવું ચાલે છે. હા, આપણે ધ્યાન રાખવાનું, હારા માણસને મત દેજો, કોઈક જોઈને
આપણે શું કરવું? હા હા, અને આપણે વોટ કરવા જવાનું.
વોટ ફરજિયાત કરવાનો.
વોટ કરવાનો
હા, એમ
અને હારા માણસને, ભ્રષ્ટાચારી નહીં, જે પૈસા ખાય એવા નહીં, લૂંટારા નહીં, જે લૂંટીને ભાગી જાય એવા નહીં.
જો મારું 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 એક સૂત્ર છે.
હું હા ખુલ્લી રાખવાની.
આમ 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 વોટ દેવા જાવ ને વોટ તો આંખું બંધ નહીં રાખવાની. આમ આંખું ખુલ્લી રાખવાની એટલે પેલા હારી ઊંઘ આવે, પછી હારી ઊંઘ આવે, બરોબર ને?
હા, 5 વર્ષ સુધી
ચા નાસ્તો કરીને જવાનો સવારમાં, ચા નાસ્તો કરીને જવાનો.
5 વર્ષ એ તો એ નહીં કરાવે ચવાણું પેંડા ને બધું.
એવું છે? ના, આ તો થોડું
ખરાબ ખવડાવે, હું લેવડો અત્યારે બધા ખવડાવે, એના દાદા ખવડાવે, હા સભા છે બધું ખવડાવે.
સભા સભા ખબર આવે. હા, જવું ચવાણું પેંડા ખાવા.
નહીં નહીં નહીં.
જમીન જાવી તો હરકું બટન દબાવવા થાય.
જમીન જાય સરખું બટન દબાવાય.
અને એમ નહીં, સાંજે સભા છે, ચવાણું પેંડા ખાવી, એક એક પાર્સલ કરી લેવી કાલ સવારે.
હા,
વાત સાંભળો, એક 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 પાર્સલ કરી લેવી, એક એક ખાવાની, એક એક કાલ સવારે ખાવાની, પછી વોટ દેવા જઈશું.
અમારે ઓલી જિલ્લા પંચાયત ચૂંટણી ગયા ને, એક જોડો આમ આગળ મત દેતો, આમ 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 કરતો. એટલે હું કહેતો ઉતાવળ રાખને ભાઈ, ઉતાવળ રાખને. એ કે વિચાર કરું છું કે રાતે કોને પાયો હતો,
લાઈનમાં ખબર ન પડી રાતે કોને પાયો તો.
લાઈનમાં ખબર ના પડી રાતે કોને પાયો હતો.
તમારે આવું થાય?
આવ
ચવાણું પેંડા પાર્સલ કરવાનું
ક્યારેક પૂછે ને તો ક્યારેક પછી ભૂંગળા બટેટા જ નીકળે. એમાંય કે છે એવડો પેંડા
એટલે પાઉ ગાંઠિયા, પાઉ ગાંઠિયા, પાઉ ગાંઠિયા, બહુ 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 પાઉ ગાંઠિયા ખાય બધા.
હા, બહુ ખાય, બહુ.
પાવ ગાંઠિયા પાવ ગાંઠિયા ગાંઠિયા વધારે મારા ભાવનગર ગાંઠિયા વખડાય બહુ
ભાવ ગાંઠિયા નહીં, બટેટા ભૂંગળા વધારે હોય અને ગાંઠિયા નહીં.
બહુ બહુ ખાય બધા.
બહુ વખડાય માણસો, ગાંઠિયા જેવા ગાંઠિયા ગાંઠિયા જેવા બધું ગાંઠિયા જેવા બધું બધું આવે, બધું આયલા કરાય, થઈ જાય થઈ જાય બધું.
આમ આવું બધું થઈ જાય, થઈ જાય. આ તમને ખબર રાહુલ ગાંધી આવ્યો હતો ગુજરાતમાં?
ગુજરાતમાં એ મને ખબર નહોતી, કેમ કે હું તે પેલા કોંગ્રેસમાં તો હતો ને, પછી હું ભાજપમાં આવી ગયો.
અચ્છા, એવું હતું. હમણાં આયા રાહુલ ગાંધી આવ્યા, ખબર તમને ખબર?
હા હા,
પણ આ ભાવનગર નથી આવ્યા, આ હોતી પાછા વળી ગયા.
ભાવનગર નહીં,
હું છું સાંભળ્યું
દાહોદ થી આમ ઠેઠ હાલતા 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 ઠેઠ સુરત બાજુ ગયા હતા.
આમ
આમ આ બાજુ નો આવે,
આમ આમ વળી ગયા પાછા, વાંકા વળી ગયા બધા. એટલે
અમારા ગામમાં આવ્યા, અમારા ગામમાં
અચ્છા
ગાંઠિયા
નવસારી વી ગયા નથી.
નવસારી ભાઈ ન થયો બોલાવા હે કા?
નવસારી અહીંયા અમારા ગામમાં જ નથી આવ્યા. નહીં, ભાવનગર ના ના, એનું કઈ કામ નથી. નહીં, એનું શું કામ છે?
એને પ્રસારની જરૂર નથી એમ કે છે બધા.
અચ્છા, એવું છે.
હા, એને પ્રસારની જરૂર નથી.
પ્રસાદની જરૂર નથી.
હા, એ જે હોય એ.
હા, એ વોટની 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 થાય છે.
હા હા,
અચ્છા, તો હવે આપણે શું કરવું?
તમે કયો કરીએ
તમે કયો કરીએ,
તમારે કોઈ ટિકિટ બિકિટ જોતી તો હું દેતો જાઉં.
મને ભાઈ હે
બોટાદ નહીં, તમારે ક્યાં જવાનું?
બોટા તો મારે કરી દેજ.
કરતેજ ને
હા,
તમારે
એસટી જાય ને, રિક્ષા જાય
રિક્ષા.
તમને ટિકિટ અને ટિકિટ
ભાઈ, એક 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 કરતેજની રિક્ષા. હા,
હા,
મળે તો તમારે કેની ટિકિટ જોવે?
મારે ભાવનગરની
ભાવનગર. તો તમે શું કામ કરશો? વિકાસ શું કરશો ભાવનગરનો?
જે વિકાસ કરવાનો કે વિકાસ હું કરીશ.
બરોબર,
કેટલા વિકાસ ગોતશો તમે
ત્રણ.
કેટલા વિકાસ? ત્રણ એટલે કયા કયા?
પોતાનો વિકાસ કે ભાઈ આ મને ઓળખું સારી રીતે.
સારી રીતે?
હા,
હા
નહીં, ત્રણ વિકાસ ગોતવાનું કે એટલે બાર હમણાં ફરતા દીધ ને આને નો દેવાય ટિકિટ.
હા, એ એની જ વાત છે ને.
તો તમારે જોતી અહીંયા બહુ ડખા હે,
મારે રાજકોટની જોવે.
ન્યા નો જવાય ભાઈ, બધું રૂપાલા ને ફૂપાલા બધું હળગી પડ્યું છે. નહીં હળગી પડ્યું, ન્યા નો જવાય, ન્યા નહીં જવાય.
ત્યાં બધું હળગી પડ્યું છે, અહીંયા નથી જવાનું થતું. બીજું બોલો.
તો મને છે ને આપી દો આયા આપણે ક્યાં તારાપુરની આપી દો, એટલે તારા દેખાય એકલા.
અહીંયા લોકસભા હે. અચ્છા, તારાપુરમાં તારા દેખાય.
તારા દે એસટી ની
એસટી ની ટિકિટ તારાપુર, પેલા ભાવનગરની તારાપુર અને ભાવનગર થી કરતેજ બે ટિકિટ, એક રિક્ષા ને એક બસ.
હા, કરી દે.
બસ.
મારી સાયકલ, મારે પેટ્રોલ બચાવવું છે, મત આપશું પણ સાયકલ આપશું.
તમારી સાયકલ. હા હા, હાકશું.
હા, ભલે પેટ્રોલનો ભાવ મોંઘો હોય.
હવે હું શું કહું, હું મારી પેલી ભેંસો ભૂખી થઈ છે, નીણ નાખવાનો ટાઈમ છે, હારે લઈને ફરું હું.
હા હા,
તમારે ભેંસું લઈને આવ્યા ક્યાં છે?
હારે લઈને આવ્યો અમદાવાદથી. આ માયા બાંધી છે, આમાં બાંધી ઘાસ ખાય બધું, ગાર્ડન નું ઘાસ ખાય, તો એને લઈને હું બાંધી આવું, પાણી પાણી પાત આવું.
હા ઠીક, હા તો એમ કરો, જાઓ બસ, બીજું કઈ કામ નથી પૂછું કઈ?
પાણીની વ્યવસ્થા તો આપણે કરી દઈએ
પાણી પાણી પાણીનું પાણી વ્યવસ્થા આ છે, ઓયડો છે, ઓયડો છે અહીંયા,
ના ના છે વેડો.
છે ને.
આ છે, તો પાણી પાણી પીવરાય દો.
ઓકે ઓકે, હા આમ ફરી નીકળી જાઓ.
આમ થઈને જવાનું ને, આ બાજુ વન વે છે, આ બાજુ તો
આ બન્યું આ પાછળ નહીં હાલે ને ઓલું વાડ છે આડી, આમ ફરી નીકળી જાઓ.
આમ નીકળવું પડશે. હાલો તો હું નીકળું બરોબર. અને જાતા જાતા ને પેલું ગુજરાતી ગીત યાદ આવી ગયું, પ્રીત નગરની.
કઈ કે મારું સોંગ.
આ તમારું કઈ કે
હા, એ કઈ કે પાન બનારસ એ
વાલા ખુલ જાય બંધ અકલ કા તાલ સાગરે ધમાલ કે
કી કર દે સબકી ચાલ. એ વોટિંગ, ઓય વોટિંગ કરવાનું છે ટાઈમ સર.
ફરજિયાત.
હા, ફરજિયાત વોટિંગ ફરવાનું છે, ફરજિયાત કરવાનું છે, ફરજિયાત.